આજે છે સેન્ડવિચ બનાવવાનો પ્રોગ્રામ. તો આજે જો સેન્ડવિચ બનાવવાની છે અને એના માટે મેં બટાકા બાફવા મૂકી દીધા છે. સેન્ડવિચ બનાવવા માટે મસાલો તૈયાર કરું છું. બટાકા ક્રશ કરીને લઈ લીધા ને એમાં નાખ્યા વટાણા, ગરમ મસાલો, પછી આદુ મરચાંની પેસ્ટ,
મામા ફૂલ તીખું કરજો.
ધાણા જીરું પાવડર, થોડુંક મરચું પાવડર નાખશું અને થોડીક હિંગ અને લીંબુ સ્વાદ પ્રમાણે, જેટલું ખાટું ખાતા હોય એ પ્રમાણે લીંબુ નીચોવી દેવાનું અને કોથમીર
કોથમબીર.
અને સ્વાદ પ્રમાણે નમક. સ્વાદ પ્રમાણે નમક. નમક તો જો કે મેં નાખ્યું હતું બાફવામાં, એટલે થોડુંક ઓછું જ નાખીશ. અને હવે આ બધો મસાલો મિક્સ કરી લેશું. જો સેન્ડવિચનો મસાલો તૈયાર થઈ ગયો અને આ ચટણી બનાવીને રાખી દીધી હતી મેં બપોરના, ફુદીનો કોથમીરની ચટણી છે. તો મિત્રો હાલો સેન્ડવિચ બનાવું છું. જો સેન્ડવિચ બનાવવા માટે સૌને પહેલાં તો લીલી ચટણી લગાડી દઈશ.
ડેવિડ વોર્નર છે આમાં. ડેવિડ વોર્નર વિલન છે આમાં.
આવડે.
એ કહું છું, ઓસ્ટ્રેલિયાનો ઓપનર બેટ્સમેન છે ને ડેવિડ વોર્નર.
તો લીલી ચટણી લગાડી દીધી અને હવે નાખીશું મસાલો.
મસાલો.
જોઈએ, પાંચ તારીખે આવે છે ને પછી.
મસાલો નાખી દીધો અને આમાં બટર લગાડી અને પછી રાખી દઈશ મશીનમાં. તો હાલો મિત્રો, કોઈને સેન્ડવિચ ખાવી હોય તો આવી જાઓ. તો ચાલો મિત્રો, જો સેન્ડવિચ બનીને થઈ ગઈ તૈયાર અને હવે ગ્રીલ કરવાની છે. તો હમણાં શેકવા રાખી દઈશ, સેન્ડવિચ થઈ જશે તૈયાર. હાલો કોઈને ખાવી હોય તો.
ચલો મિત્રો, સેન્ડવિચ.
દિશા,
હાલો મિત્રો, હું છું વિદિશા સેન્ડવિચ વાળી. ચાલો મારા હાથની સેન્ડવિચ ખાવા.
તો વિદિશા સેન્ડવિચ બનાવી, શું શું નાખ્યું આમાં?
જો, પહેલી વાત તો મેં એમાં બટર ચોપડ્યું, બીજું મેં એમાં સોસ નાખ્યો, ત્રીજી મેં લીલી ચટણી નાખું, ચોથો માવો નાખ્યો અને અત્યારે હું સ્લાઈસ ચીઝ નાખું છું.
બટર નાખ્યું ને?
હવ.
અને વિદિશાને સેન્ડવિચ ને એવું બનાવતા આવડે.
અધૂરું છે.
ચલો, ચીઝ નાખી દીધું મેં.
જોઈને સેન્ડવિચ રેડી કરી લીધી એની, હવે શેકવાની છે ને.
અને હવે હું આને આપણી છેલ્લી, એટલે કે આને આવી રીતના બંધ કરી દઈશ. ચલો મિત્રો, મારી સેન્ડવિચ ખાવા શેકીને ચોપડીશ. ચલો મિત્રો, બટરી ફૂલ સેન્ડવિચ ખાવા.
તો મિત્રો, જો ઘૂઘરા સેન્ડવિચ બનાવીને એટલે આ મરચાં સુધારું છું ઝીણા ઝીણા અને ડુંગળી અને ચીઝ એની બનાવશું ઘૂઘરા સેન્ડવિચ. જો આગળ બતાવીશ વિડીયોમાં ઘૂઘરા સેન્ડવિચ. અને ડુંગળી બહુ જ તીખી છે, જો રડાવી દે એવી છે, રોવડાવી દીધી મને, એટલી તીખી ડુંગળી છે. તો ઘૂઘરા સેન્ડવિચ બનાવવા માટે સૌથી પહેલાં બ્રેડ લઈ અને તેના ઉપર જો બટર લગાવી દીધું. અને જુઓ હવે છે ને આ ડુંગળી અને મરચાં, મરચાં તીખા છે એટલે થોડાક ઓછા નાખ્યા, ડુંગળી અને મરચાં નાખી દીધા. અને પછી નાખશું હવે આપણે
મોઝરેલા ચીઝ
મોજરેલા ચીઝ. આમાં ચીઝ જ ભરપૂર હોય. શું અમૂલનું આ ચીઝ,
ક્યુબ.
Cheese cube. અને હવે પછી પાછી આપણે આ બીજી બ્રેડમાં બટર લગાવી દઈશું. અને આના ઉપર મસાલો છાંટવો હોય તો એ છાંટાય. મસાલો અને એને રાખી દઈશું આની ઉપર. અને હવે છે ને આ લઈ લીધું, જઈએ ઉપર બટર લગાડી દઈશું બે બંને સાઈડ.
તે પછી શેકી રાખશું.
હવે છે ને સેન્ડવિચ શેકી લઈશું, ઘૂઘરા સેન્ડવિચ શેકાઈ જશે ને પછી બતાવીશ મિત્રો. એકદમ સરસ થાય છે આ સેન્ડવિચ. પછી ગ્રીન ચટણીમાં, સોસમાં, જેમાં ખાવી એમાં ખાઈ શકાય. બંને બાજુ ફેરવતું જવાનું. અને આ સેન્ડવિચનું મશીન તો મારે બહુ જૂનું છે, મારા લગ્ન પહેલાંનું છે, ખબર નહીં કેટલા વર્ષ જૂનું હોય. જુઓ ઘૂઘરા સેન્ડવિચ બનીને થઈ ગઈ તૈયાર. એકદમ મસ્ત થાય છે, ક્રન્ચી. અને જુઓ મિત્રો, ચીઝથી ભરપૂર.
Loaded with cheese.
જો મિત્રો, સેન્ડવિચ બની થઈ ગઈ તૈયાર, મસ્ત ક્રન્ચી થઈ. જો અવાજ આવતો હશે.
આ આલુ મટર સેન્ડવિચ તૈયાર છે. કેવી બની વિધુ?
બસ બરાબર બસ.
હમ
કેવી બની?
બહુ મસ્ત.
ભાભી?
હવ.
સચિન?
બહુ મસ્ત બન્યું.
મજા આવી ગઈ ઘૂઘરા સેન્ડવિચ. મિત્રો, ચલો ખાવા.
રાખજો.
જો ઘૂઘરા સેન્ડવિચ બની ગઈ. મિત્રો, અત્યારે જો ચીઝ જામ સેન્ડવિચ બનાવું છું. એની માટે જો બ્રેડ ઉપર છે ને પહેલાં બટર લગાડી દીધું અને હવે લગાડીશ આ પાઇનેપલ જામ. આ ઠંડુ હતું ને એટલે થોડીક વાર પહેલાં કાઢી લેવાની જરૂર હતી.
બોર્ડ ઉપર કર.
લે.
હાથ છોડી બોર્ડ ઉપર કર.
Fully loaded cheese jam sandwich. ચલો મિત્રો, ખાવા.
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, આવજો અમારા નવા વિડીયોમાં. અને હા, આ રેસિપી એક વખત જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરજો કે આ કેવી લાગે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ,
મિત્રો, ચીઝ
આ જો ચીઝ જામ.
બાય બાય.
જામ સેન્ડવિચ, ચાલો ખાવી હોય તો.